જય માતાજી.
હા.
જય માતાજી.
હા, આનંદ ભયો.
હું Raginiben Bipinchandra Sevakarya Trustમાંથી આવી છું.
હે?
Raginiben Bipinchandra Sevakarya Trustમાંથી.
હા.
હા, તમને હવે રોજ 5 રૂપિયાનું ટિફિન મળશે.
હા. હે?
રોજનું 5 રૂપિયાનું ટિફિન મળશે.
રોજનું 5 રૂપિયા? હા.
હા, સવાર સાંજ બે ટાઈમ આપવા આવીશ.
હા, સવાર સાંજ બે ટાઈમ.
બરાબર ને? હા, બે ટાઈમ આવીશ. જમીને કહેજો કેવું લાગ્યું જમવાનું.
હા હા.
બરાબર?
હા.
કંઈ બી કામ હોય તો મને આ નંબર પર ફોન કરવાનો. તમારા બાળકો કેટલા છે?
હે?
બાળકો કેટલા છે?
બધા જુદા છે, કોઈ ભેગું નથી.
ભેગું નથી રહેતું? તો તમે અહીંયા કોઈ જમવાનું આ તે કોઈ તમારે ત્યાંથી કશું આલવા નથી આવતું કોઈ?
ના, હું એકલો જ રહું છું. હે? કોઈ નથી આપતું.
કોઈ નથી આવતું?
બજારમાં જઈને નાસ્તો ખાઈ લઉં છું.
હા હા, રોજ નાસ્તો કરી લો છો?
શું કરું તાર? હા, નાસ્તો કરી લઉં છું, સમજ્યા?
બરાબર.
કાં તો કોઈક જજમાનના દયા આવે અને આવીને આપી જાય, ખાઈ લઉં છું.
બરાબર.
આવું છે.
હમ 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 હમ.
બોલો.
તો છોકરાઓ આવતા નથી?
કોઈ નહીં ને, બિલકુલ નહીં ને.
કેટલા છોકરા છે?
અરે ભાઈ, બધા અલગ અલગ થઈ ગયા છે અને જ્યાં ત્યાંથી પેલા બૈરીઓ ઉપાડી લે છે.
પણ કેટલા છે?
કોઈ આપણને રોટલોય ના આપે અને આપણા લુગડાય ના ધોવે, કચરોય ના વાળે કે કશું નહીં. આવી દશા છે મારી. બધા નકામા નીકળ્યા મારે, સમજ્યા? છતી મારી જિંદગી આ બગાડ નાખ્યા લોકો. એક દીકરી હોત તો સારું હતું, સમજ્યા? તો એક હે હે
સારું ચાલો, હું દીકરી છું, બરાબર? કંઈ કામકાજ હોય તો કહેજો, હું તમારી દીકરી.
હા, બસ મારી દીકરી.
હા ને?
હા હા હા.
હા ને, હું તમારી દીકરી. કંઈ કામકાજ હોય તો કહેજો.
હા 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 હા, ના રહ્યો આમાં.
નંબર લખીને આપ્યો છે ને? અને સવાર સાંજ બે ટાઈમ તમને જમવાનું આવી જશે.
હા, બરાબર.
બીજું કંઈ બી હોય તો કહેજો. હા ને?
બસ, હા હા.
સારું ચલો, જય માતાજી.
હા, જય માતાજી.